નમસ્કાર મિત્રો, જે લોકો msp નું કહે છે એને હું જણાવી દઉં કે સ્વામીનાથન આયોગની રિપોર્ટ આવી હતી બે હજાર છ અને સાતની અંદર, ત્યારે કોની સરકાર હતી? યુપીએની. અને આ સ્વામીનાથન આયોગની રિપોર્ટને ફાડી અને કચરા પેટીમાં ફેંકી દેવામાં આવી બે હજાર દસની અંદર, ત્યારે કોની સરકાર હતી? યુપીએની. યાદ કરો મનમોહન સિંહ શું બોલ્યા હતા કે પૈસા કંઈ ઝાડ ઉપર પેદા નથી થતા. ને અત્યારે રાહુલ ગાંધી એમ કહે છે કે અમારી સરકાર આવશે તો અમે msp કાયદો બનાવી દેશું. તો ભાઈ, તમે સાઠ વર્ષ સુધી શા માટે ન બનાવ્યો? કારણ કે આ શક્ય ન હતું. ને આ લોકોની માનસિકતા કેવી છે? જગજીતસિંહ દલ્લેવાલા એક મુખ્ય કિસાન નેતા છે આંદોલનની અંદર, એનું સ્ટેટમેન્ટ છે, સાંભળી લેજો કે રામ મંદિરને કારણે મોદીજીનો ગ્રાફ ખૂબ ઊંચો ગયો છે, મારે એને નીચો લાવવો પડશે. મારી પાસે સમય ખૂબ ઓછો છે અને ગ્રાફ ખૂબ વધુ છે, મારે મહેનત કરવી પડશે. આ આ લોકોની હકીકત છે. આંદોલનને બહાને આ લોકો મોદીજીનો ગ્રાફ નીચો લાવવા માટે આવ્યા છે. આંદોલન થઈ નથી રહ્યું, કરાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.